અમરેલી લોકસભા બેઠક, જ્યાં કોની થશે હાર અને કોની થશે જીત, શું કહી રહ્યા છે પત્રકારો? ભરતભાઈ સુતરિયા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, પાંચમાંથી ચાર પત્રકારોનું માનવું છે કે ભરતભાઈ સુતરિયાની અહીંયા જીત થશે. જેનીબેન ઠુમ્મર, પાંચમાંથી એક પત્રકારનું માનવું છે કે જેનીબેનની જીત થશે. એક લાખ મતથી ભરત સુતરિયાની જીતનું અનુમાન પત્રકારો વ્યક્ત કરી રહ્યા છે. જુહી.
બિલકુલ ધ્વની, જેનીબેન ઠુમ્મર કે પછી ભરતભાઈ સુતરિયા, ટૂંકમાં જ સવાલ કરી લઈએ, શું લાગે છે આ બેઠક પર, અમરેલી બેઠક?
અમરેલી એ ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું સારું કામ ધરાવતો ઉત્તર સૌરાષ્ટ્રમાંનો એક જિલ્લો હતો પહેલાં અને આજે પણ છે. બીજું કે જેનીબેને જિલ્લા પંચાયતના સભ્ય પ્રમુખ તરીકે કામ કર્યું હશે ચોક્કસ, પણ સંગઠન ત્યાં મજબૂત હોવાના કારણે દિલીપભાઈ સંઘાણી, પુરુષોત્તમ રૂપાલા, બાકી આંગળીના વેઢે જેટલા ઘણા બધા ઘણા બધા નેતાઓ ત્યાં હતા અને કાર્યકર્તાઓ હતા, એટલે હું નથી માનતો કે ભારતીય જનતા પાર્ટીને ત્યાં હારવાનો વાત વારો આવે. જીતશે ચોક્કસ, પંચોતેર હજાર વોટે જીતે કે સવા લાખ મતે જીતે, પણ જીતશે જરૂર.
ઓકે, એટલે ભરતભાઈની જીત માની રહ્યા છે. કોંગ્રેસમાંથી જેનીબેન ઠુમ્મર ઘણું મોટું નામ અને એમને પણ પ્રચારમાં ઘણી બધી જગ્યાએ ક્યાંક આંસુ સરાવતા પણ જોયા, ક્યાંક ઇમોશનલ ટચ આપતા પણ જોયા.
ભાજપને ગેનીબેનને જેનીબેને એવું ગાંડું કરી નાખ્યું કે છવ્વીસમાંથી આ બે ઉપર દોડતા કરી નાખ્યા. હું અભિનંદન આપીશ આ બંને બહેનોને કે મહિલા શક્તિ આ બંને બહેનોએ, ગેની અને જેનીએ આખી ભાજપને દોડતી કરી નાખી. અભિનંદન. સાથે ભાજપવાળા તો મેં કીધું એમ અગાઉ ભલે બોલતા, પત્રકારશ્રીઓને પણ મારી વિનંતી છે. પાછળ એમ કીધું કે અમરેલીના ઉમેદવાર પરેશ ધાનાણી, પણ એમને એવું ના કીધું કે રૂપાલા સાહેબ પણ અમરેલીથી જ આવ્યા હતા. સ્વાભાવિક છે. હું તો એમ જ કહું છું કે કાલની સાંજ પડવા દો, આ ભાજપવાળા જ્યાં સુધી વ્યવસ્થિત નહીં હારે ને ત્યાં સુધી નહીં માને, કેમ કે આ લોકોને શીખવાડવામાં આવે છે, ઘરસૂતી આપણે ગુજરાતીમાં કહેવાય, કારણ કે જુઠ્ઠું બોલવું ને જોરથી બોલવું. અહીં જેટલા પણ ભાજપના છે ને ઘરે છે ને એ લોકો સવારથી સાંજ સુધી જ્યાં સુધી જુઠ્ઠું ના બોલે ત્યાં ઊંઘ નથી આવતી આ લોકોને. આ લોકો વ્યવસ્થિત રીતે હારશે ને પછી છ મહિના આઠ મહિના તો બહાર નીકળશે. જ્યારે કોંગ્રેસ તો નીચેથી આવેલો પક્ષ છે, પ્રજામાંથી, એ હાર જીતની પરવા નથી કરતો, પ્રજાના કામની ચિંતા કરે છે. ભારતીય જનતા પાર્ટી એ ભ્રામક પ્રચારથી ચાલતી પાર્ટી છે અને કોંગ્રેસ એ પ્રજાના નીચેના કામો કરતી પાર્ટી છે. હું આપના માધ્યમથી કહું છું અસ્મિતાના કે પાંચ પચીસ વર્ષે સુધી ભલે ભાજપ હસતું અને રહેશે, પણ જશે તો ક્યારે ભાજપ નહીં આવે. કોંગ્રેસ ભૂતકાળ હતો દેશનો અને ભવિષ્યકાળ કોંગ્રેસ જ રહેશે, પણ એક વખત ભાજપ સત્તામાંથી ગયું તો ફરી ક્યારે પ્રજા નહીં લાવે, કારણ કે ભાજપની પોલ ધીમે ધીમે ખોલવા માંડી છે. એ લોકોનો ભ્રામક પ્રચાર, એમની કામગીરી. આવતીકાલે તમે કોંગ્રેસની મતોની ટકાવારીને કોંગ્રેસની સીટો જોઈ લેજો, ભારતીય જનતા પાર્ટીની ઊંઘ હરામ થઈ જશે.